ગોંડલમાં ખુલ્લેઆમ ગુંડાગીરી અને લુખ્ખાગીરી કરતા ધારાસભ્યના પુત્ર ગણેશ ગોંડલની હવે ધરપકડ થઈ ગઈ છે. તો આ ધરપકડ માત્ર સરકારી ચોપડે દેખાડવા કે પછી? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. શું આ ધરપકડ દલિત સમાજે જે આંદોલન કરવાનું અલ્ટિમેટમ આપ્યું હતું તેને લઈને કરવામાં આવી છે કે પછી માત્ર સરકારી ચોપડે દેખાડો કરવા? કેમ કે મોટા ભાગના નેતાઓ અને નેતાઓના દીકરાઓને માત્ર સરકારી ચોપડે દેખાડો કરવા તેમની અટકાયત કરી છોડી દેવામાં આવતા હોય છે, કાર્યવાહીના નામે શૂન્ય. તો આવા બેફામ બનેલા નેતાઓના પુત્રને એમ પણ કોઈ પણ પ્રકારની સજા થતી નથી. તો અહીંયા સંજય સોલંકી અને તેના પરિવારને જે સરકાર પાસે ન્યાયની આશા છે તે પૂરી થશે ખરી કે પછી સંજય સોલંકી અને દલિત સમાજને અન્યાય થશે? તો કાયદાકીય ચોપડે નોંધ તો લેવાઈ ગઈ છે, ધરપકડ પણ થઈ ગઈ છે, પરંતુ શું ભાજપ નેતાના પુત્ર જે ખુલ્લેઆમ ગુંડાગીરી કરી રહ્યા છે તેને સજા મળશે કે પછી કશું કહેવાય નહીં? કેમ કે તેમના પિતા ભાજપના પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે અને માતા હાલ ધારાસભ્ય છે. શું ભાજપ નેતાઓને ભ્રષ્ટાચાર આચરવાનો અધિકાર છે? શું તેમને હાઈકમાન્ડનો કોઈ ડર નથી? કેમ તેમના દીકરાઓ ભ્રષ્ટાચાર કરવાથી ડરતા નથી અને બેફામ ખુલ્લેઆમ ગુંડાગીરી કરી રહ્યા છે? તો આ બેફામ અને ખુલ્લેઆમ ગુંડાગીરી પર ઉતરેલા ભાજપ નેતાના પુત્ર ને કેમ કોઈ સજા નહીં? કેમ કે તે ભાજપ નેતાનો દીકરો છે. સૌરાષ્ટ્રમાં અત્યારે ગણેશ ગોંડલે ચર્ચાનું જોર પકડ્યું છે. તેની ખુલ્લેઆમ ગુંડાગીરી અને લુખ્ખાગીરીથી કોઈ અજાણ નથી. આમ પણ ભ્રષ્ટાચાર આચરવામાં ભાજપ નેતાઓ મોખરે જોવા મળતા હોય છે, ત્યારે સત્તાના નશામાં ચૂર એવા ભાજપ નેતાના દીકરા ગણેશ ગોંડલે સંજય સોલંકી નામના યુવકને જે ઢોર માર માર્યો, ફિલ્મે ઢરે ઢબે અપહરણ કર્યું, તો શું હવે સંજય સોલંકીનું જે અપહરણ કર્યું, ઢોર માર માર્યો, તેને લઈને ગણેશ ગોંડલને પણ માર મારવામાં આવશે? ખેર, ભ્રષ્ટાચાર ક્યાં નથી થતો? ગણેશ ગોંડલની લુખ્ખાગીરીથી અને ગુંડાગીરીથી ત્યાંના લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. તો આશા રાખીએ કે સંજય સોલંકી દલિત સમાજને ન્યાય મળે. તો આ વિશે તમારું શું કહેવું છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.